જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે નાથા કોળીની કે કેવી રીતે મા મેલડીએ નાથા કોળીના હજીવન કર્યું. જો તમને અમારી આ વાર્તા ગમે તો અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ગિરનારની બાજુમાં હાકરોડા ગામ છે. એ ગામની અંદર નાથા કોળી રહે છે અને નાથા કોળી ગામની અંદર નાનકડા એવા ઝૂંપડામાં રહે છે. એ નાથાનું એક નાનકડું એવું પરિવાર છે, જેમાં તેમની પત્ની, એક અગિયાર વર્ષનો દીકરો અને દસ વર્ષની દીકરી છે. આ નાનકડા એવા પરિવારમાં ગરીબાઈ આટો લઈ ગઈ હતી. તેના ઘરે મુઠ્ઠી જાર ખાવા નહીં અને ટકનું લઈને ટકનું ખાય, આવી એની પરિસ્થિતિ. દિવસ ઉગે ત્યારે નાથો લાકડા કાપવા નીકળી જાય અને તે લાકડા કાપીને બજારમાં વેચીને જે એના પૈસા આવે તેનું એક ટકનું ભોજન પૂરું પાડે છે. આવી એની પરિસ્થિતિ. ત્યારબાદ તે નાથો તેના ઘરે જાય છે અને તેના બંને દીકરી દીકરાને જમાડીને પછી પતિ પત્ની જમે છે. ત્યારે એક દિવસ એવો આવે છે, સવારમાં નાથો લાકડા કાપવા માટે નીકળે છે ત્યારે જ તેમના દીકરી અને દીકરો તેમની સામે આવીને ઊભા રહે છે. ત્યારે નાથો કહે છે, ક્યાં જાઓ છો તમે બંને? ત્યારે દીકરી અને દીકરો કહે છે, બાપુ, અમે ભણવા જઈએ છીએ. ત્યારે રોજની રીતે નાથો દીકરી અને દીકરાને એક એક રૂપિયો આપે છે. નાથો ટકનું લઈને ટકનું પૂરું પાડે છે, છતાં પણ દીકરી દીકરા માટે રૂપિયો બે રૂપિયા રાખી મૂકે છે. ત્યારબાદ નાથો લાકડા કાપવા હાલી નીકળે છે. ઘણું રખડે છે, છતાં પણ લાકડા મળતા નથી. આમ ચાલતા ચાલતા તેઓ બે ગૌ હાલી નીકળે છે અને જેવો તેઓ વન તરફ પ્રવેશ કરે છે ત્યાં જ તેમને એક વિશાળ હુકો બાવળ દેખાય છે. અને આ બાવળને જોઈને નાથો વિચાર કરે છે કે અરે, આવડો મોટો બાવળ, જો આ બાવળને હું દસ દિવસ સુધી કાપીશ ને તો પણ નહીં ખૂટે. ત્યારે નાથો બે હાથ જોડીને કહે છે, હે મા મેલડી, તારી દયાથી મને આજ આ હુકો બાવળ મળી ગયો. હવે મારે દસ દિવસ સુધી ક્યાંય ભટકવું નહીં પડે. ત્યારે નાથો બાવળ કાપવા આગળ વધે છે. ત્યારે તે વિશાળ બાવળથી ડાળ ઉપર બેહીને તેને કાપે છે, પરંતુ નાથાને એ ખબર નથી કે આજ તેના જીવનનો છેલ્લો દિવસ છે. ત્યારે નાથો બાવળની ડાળ ઉપર કુહાડાના ઘા મારે છે, પરંતુ તેને ખબર નથી કે આ વિશાળ હુકા બાવળમાં કાળોતરો નાગ હોય છે. અને જેવો જ નાથો કુહાડાના ઘા ડાળ ઉપર મારે છે કે તરત જ આ કાળોતરો નાગ આવીને નાથાને ડંખ મારી દે છે. ત્યારે નાથો બાવળથી નીચે પડે છે અને ઉપર જોવે છે કે આ તો કાળોતરો નાગ છે. અને નાથો મનમાં વિચારે છે કે હવે તો હું નહીં જીવી શકું. આમ વિચારતા વિચારતા નાથાને એવો વિચાર આવે છે કે જો હું મરી જઈશ તો મારા પરિવારનું શું થશે? આમ વિચારતા નાથાને એમ થાય છે કે હું જીવીશ તો નહીં, પરંતુ હું જો કદાચ ઘરે પહોંચી જાઉં તો કદાચ મારા પરિવારને જોઈ શકું. ત્યારે નાથો હિંમત રાખીને ઘરકોર ભાગવા મળે છે, પણ નાથો ભાગતો ભાગતો પડતો જાય અને વિચારતો જાય છે કે મારા પરિવારનું શું થશે. અને આમ નાથો ભાગતો ભાગતો ગામના પાદરે પડી જાય છે. ત્યારે ગામમાં બે ત્રણ વડીલો બેઠા હોય છે અને હોકા પીતા હોય છે અને તે નાથાને જોઈ જાય છે અને કહે છે, અરે, આ તો નાથો છે, આ નાથાને શું થયું? ગામના વડીલો નાથા પાસે જાય છે અને કહે છે, ભાઈ નાથા, તને શું થયું?
ત્યારે નાથો આંખ ખોલીને કહે છે, હે કાકા, હું લાકડા કાપવા ગયો હતો ત્યાં મને કાળતરા નાગે ડંખ માર્યો છે. હે કાકા, હું ઘણી હિંમત કરીને અહીં સુધી આવ્યો છું, હવે હું આગળ નહીં જઈ શકું. હે કાકા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, મને મારા ઘર સુધી પહોંચાડી દ્યો. પછી વડીલો ખંભાને ટેકો દઈને ઘર સુધી લઈ જાય છે. ઘરે પહોંચીને એક વડીલ તેમાંથી કહે છે, ઘરે કોઈ છે? ત્યારે નાથાના ઘરના બહાર આવે છે અને દોડતા દોડતા કહે છે, આમને શું થયું? ત્યારે નાથો આંખ ખોલે છે અને કહે છે, મને કાળતરા નાગે ડંખ માર્યો છે, હવે હું નહીં જીવી શકું. ત્યારે નાથો રુદન કરતો કહે છે, મને મારા મરવાનો અફસોસ નથી, પણ અફસોસ એ વાતનો છે કે મારા પછી તમારું શું થશે? ત્યારે નાથો કહે છે, મારા દીકરા અને દીકરી ક્યાં છે? મને એક વખત એનું મોઢું દેખાડી દો. હવે હું આ ભવ છોડીને જાઉં છું, હવે હું તમારા ક્યારેય મોઢા નહીં જોઈ શકું. ત્યારે તેમના ઘરના રુદન કરતા કહે છે, તમને કાંઈ નહીં થાય, તમે અમને મૂકીને ક્યાંય ન જાઓ. જે આવી રીતે વાત કરે છે તેવામાં જ નાથાનો જીવ વિયો જાય છે. શરીર આખું નીલું થઈ ગયું હોય છે અને ઝેર ચડી ગયું હોય છે. તેવામાં જ દીકરી અને દીકરો ભણીને આવે છે અને તેઓ તેમની માને રુદન કરતા જોઈને અને પોતાના બાપને આમ સૂતેલો જોઈને ગભરાઈ જાય છે. ત્યારે ગામના લોકો કહે છે કે છોકરાઓને બી જશે, એમને અંદર લઈ જાઓ. ત્યારે દીકરી અને દીકરાને કહે છે, જાઓ તમે અંદર જાઓ, કાંઈ થયું નથી. બંને ભાઈ બહેન ઘરની અંદર જાય છે. દીકરો થોડોક મોટો હોય છે એટલે તેને થોડીક સમજણ પડે છે. ત્યારે દીકરી તેના ભાઈને પૂછે છે, ભાઈ, બાપુને શું થયું છે? ત્યારે તેનો ભાઈ રુદન કરતા કહે છે, બેન, હવે આપણે બાપુ આપણી સાથે વાત નહીં કરે. ત્યારે દીકરી પૂછે છે, કેમ ભાઈ, કેમ આપણી સાથે વાત નહીં કરે? ત્યારે તેનો ભાઈ કહે છે, બેન, આપણા બાપુ આપણને મેકીને હવે ચાલ્યા ગયા છે. ત્યારે દીકરી કહે છે, ભાઈ, આપણા બાપુને મનાવીને કોઈ લાવે તેમ નથી? ત્યારે દીકરો રુદન કરતા કહે છે, બેન, આ દુનિયામાં આપણા બાપુને પાછા લાવી શકે તેવું કોઈ નથી. ત્યારે દીકરી કહે છે, ભાઈ, કોઈક તો હશે ને? ત્યારે તેનો ભાઈ કહે છે, બેન, હવે આપણા બાપુને માતાજી સિવાય કોઈ બચાવી શકે તેમ નથી. ત્યારે તેની બેન કહે છે, ક્યાં છે માતાજી, કયા માતાજી? ત્યારે એનો ભાઈ કહે છે, બેન, ગામના લોકો કહે છે કે આપણા ગામના પાદરે મા મેલડી સાક્ષાત બેઠા છે. ત્યારે આ બાજુ ગામ લોકો નનામી તૈયાર કરે છે અને કહે છે, જાઓ, દીકરા અને દીકરીને એક વખત એના બાપુનું મોઢું જ બતાવી દો. ત્યારે એક વડીલ તેમને લેવા જાય છે. ત્યારે આ બાજુ દીકરી ઘરમાંથી નીકળીને તેના બાપુ પાસે નથી જાતી, પણ રુદન કરતી કરતી ગામના પાદર કોર ભાગે છે. ભાગતી ભાગતી ગામના પાદરે આવે છે અને મેલડી માના થાનકે આવીને બે હાથ જોડીને રુદન કરે છે અને કહે છે, હે મા મેલડી, મારા બાપુને પાછા મનાવીને લાવો માં.
મારા બાપુ ઊભા થતા નથી, તમે કંઈક કરો માં. ત્યારે આ બાલ રૂપમાં દીકરી ઘણું રુદન કરે છે, પરંતુ માતાજી દીકરીની વાત સાંભળતા નથી. ત્યારે દીકરી પથ્થર હારે માથું પસાડે છે. ત્યારે એ મેલડી માના થાનક હારે માથું ભટકાઈને માથું ફોડી નાખે છે. ત્યારે આકાશમાં વીજળીઓ થાય છે. ત્યારે મા મેલડી દીકરીનો પુકાર સાંભળીને પ્રગટ થાય છે. ત્યારે મા મેલડી પ્રગટ થઈને કહે છે, ખમ્મા દીકરી ખમ્મા. ત્યારે મા મેલડી કહે છે, હે દીકરી, તારા પુકારથી હું મેલડી જાગી છું, કેમ આટલું રુદન કરીશ? ત્યારે દીકરી કહે છે, હે મા મેલડી, મારા બાપુ સૂઈ ગયા છે, તે ઊભા થતા નથી અને અમારી સાથે બોલતા નથી, તેમને ઊભા કરો માં. મારો ભાઈ એમ કહે છે કે હવે આપણા બાપુ પાછા નહીં આવે અને તે કહે છે કે એક તમે જ છો જે તેમને પાછા લાવી શકો. હે માં, મારા બાપુને પાછા લાવો. ત્યારે મા મેલડી કહે છે, દીકરી છાની રહી જા, રુદન કરીશ નહીં, તારા પુકારથી હું મેલડી જાગી છું, તું હવે તારા બાપુને હું જગાડીશ. દીકરી, હવે તું રુદન કરીશ નહીં, તું એક બાજુ થઈ જા, હમણાં નનામી નીકળશે ને નાળિયેરનો ઘા કરશે. જો ચોથો ઘા થતા તે પહેલા જો નનામીના બંધ તોડીને તેને ઊભો ન કરું ને તો તો હું મેલડી ન કહેવાઉં. તેવામાં જ નનામી નીકળે છે અને દીકરી એક બાજુ થઈ જાય છે અને નનામી નીચે મેકીને નાળિયેરના ઘા કરે છે. ત્યાં જ જેવો ચોથો ઘા થાય તે પહેલા નનામીના બંધ તોડીને મા મેલડી નાથા કોળીને હજીવન કરીને ઊભો કરે છે. ત્યાં જ નાથા કોળી નનામીમાંથી ઊભો થાય છે. ત્યાં જ કેટલાક લોકો નાથાને જોઈને ભાગી જાય છે. અમુક વડીલો ઊભા રહે છે, એ બીતા નથી અને વિચાર કરે છે કે આ શું કહેવાય. તેવામાં જ દીકરી દોડતી દોડતી રુદન કરતી આવે છે અને તેના બાપુને ભેટી પડે છે. ત્યારે નાથો કહે છે, હું અહીં કેવી રીતે આવ્યો? મને તો કાળોતરો નાગ કવડ્યો હતો. ત્યારે ગામ લોકો બધી વાત કરે છે. ત્યારબાદ કહે છે કે આ ચમત્કાર કઈ રીતે થયો તે તારી દીકરીને ખબર. ત્યારબાદ દીકરી બધી જ વાત કરે છે અને બે હાથ જોડીને મા મેલડીના થાનકે પગે લાગે છે. ત્યારે મા મેલડી તેમને દર્શન દે છે અને કહે છે, હે નાથા, તારી દીકરીના પુકારથી હું મેલડી પ્રગટ થઈ છું. ચા, જો આજ પછી તારા દુઃખને ભાંગીને હું પી ન જાઉં ને તો તો હું મેલડી નો કહેવાઉં. અને આમ ખમ્મા કહીને મા મેલડી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારબાદ નાથા કોળી દીકરી સાથે ઘરે જાય છે અને પરિવાર તેમને જોઈને ખૂબ ખુશ થાય છે અને મા મેલડી તેમને સુખ અને સમૃદ્ધિ આપે છે અને પરિવાર સુખી જીવન જીવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય મેલડીમાં જરૂર લખજો. જય માતાજી.